સુરતમાં ખાડીપુરની સમસ્યા બાદ હવે ગંદા પાણીની સમસ્યાથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. સુરત શહેરમાં ખાડીપૂરની સમસ્યા બાદ હવે ગંદુ પાણી આવતું હોવાની ફરિયાદો ઉઠી રહી છે. શહેરના પાંડેસરા વિસ્તારમાં છેલ્લા એક અઠવાડિયાથી લાલ કલરનું દુર્ગંધ મારતું પાણી આવી રહ્યું છે, જેને લઈ અને સ્થાનિકો પરેશાન થયા છે. સ્થાનિકોએ આ અંગે કોર્પોરેશનમાં ફરિયાદ કરવા છતાં કોઈ નિરાકરણ આવ્યું નથી. મનપાના કર્મચારીઓ માત્ર આંટા મારીને જતા રહે છે, પરંતુ લોકોની સમસ્યાનું નિરાકરણ લાવવામાં તંત્રને રસ રહ્યો નથી. ઉલ્લેખનીય છે કે આ વિસ્તારમાં આશરે ચાર લાખ લોકો રહે છે. આ કલરયુક્ત અને દુર્ગંધ મારતું પાણી પીવાથી ચારથી પાંચ કેસ સિવિલ હોસ્પિટલમાં પણ નોંધાઈ ચૂક્યા છે. સુરત શહેરમાં થોડા દિવસો પહેલા ખાડીપૂર આવ્યું હતું, ત્યારબાદ હવે શહેરમાં દુર્ગંધ મારતું પાણી આવતું હોવાની ઘટના સામે આવી છે. પાંડેસરા નાગસેન નગર આવિર્ભાવ સોસાયટીમાં ખરાબ પાણી આવી રહ્યું છે. નળમાંથી લાલ કલરનું દુર્ગંધ મારતું પાણી આવતા લોકો ખૂબ જ પરેશાન થઈ રહ્યા છે. એક તરફ રોગચાળો અને એમાં પણ આ પ્રકારનું લાલ કલરનું પાણી આવતા સ્થાનિક લોકો બીમારીનો ભોગ બને તેવી શક્યતા રહેલી છે. છેલ્લા એક અઠવાડિયાથી લાલ કલરનું પાણી આવતું હોવાની ફરિયાદ કર્યા બાદ પણ હજુ સુધી કોઈ નિરાકરણ ન આવ્યું હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું. આ મામલે સ્થાનિક વિજયભાઈએ જણાવ્યું હતું કે પાંડેસરા વિસ્તારમાં આરવી ભાવ સોસાયટી બે આવેલી છે. અહીં એક અઠવાડિયાથી લાલ કલરનું પાણી આવે છે. પાણીમાંથી ખૂબ જ દુર્ગંધ પણ આવે છે. સમસ્યાને લઈ અને સ્થાનિક લોકો બીમાર પણ પડી રહ્યા છે. ચારથી પાંચ જેટલા કેસ સિવિલ હોસ્પિટલમાં પણ નોંધાઈ ચૂક્યા છે. અહીં સ્થાનિક ડોક્ટરો પણ એ જ કહે છે કે આ બધું પાણીના લીધે જ થઈ રહ્યું છે. છેલ્લા આઠ દિવસથી અહીં પાણી ખૂબ જ ગંદુ આવી રહ્યું છે. સ્થાનિક લોકોએ કોર્પોરેટરને પણ જાણ કરી છે અને મનપામાં પણ ફરિયાદ કરી છે. અહીં મનપાના લોકો દરરોજ આવે છે, પરંતુ હજુ સુધી આ સમસ્યાનું કોઈ નિરાકરણ લાવવામાં આવ્યું નથી.